નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વિરમમામા ગૌશાળા ચિત્રોડા કચ્છ ખાતે આજથી શ્રીમદ ભાગવત કથાનો પ્રારંભ થયો, જેમાં મોગલધામ કબરાઉના બાપુ શ્રીએ દીપ પ્રાગટ્ય કરી અને શ્રીમદ ભાગવત ભગવાનનું પૂજન કરી કથાનું રસપાન વિદ્વાન ભાગવત કથાકાર શ્રી રોહિતભાઈ જગદીશભાઈ નાણાવટિયાના મુખારવિંદથી સંભળાવવામાં આવશે. જેમાં વિરમ મામા ગૌશાળાના પૂજારી શ્રી ભાણજી મામા તથા પ્રવીણભાઈ નાણાવટિયા તેમજ એકસો આઠ ભૂદેવો દ્વારા તથા ચિત્રોડ ગામ દ્વારા બાપુ ચારણ ઋષિ મોગલધામ કબરાઉનું માતાજીનો ભેડિયો, તલવાર તથા સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. ચિત્રોડ ધામ ખાતે વિરમ મામા ગૌશાળામાં અંદાજિત ચૌ ચારસોથી વધુ ગૌવંશ છે, જેની રોજ સવાર સાંજ સેવા પૂજા કરવામાં આવે છે અને અત્રે ચાલુ રહેલા આ ભાગવત કથા યજ્ઞમાં એકસો આઠ ભૂદેવો દ્વારા જાપ, તપ, માળા પણ કરવામાં આવશે. જમો ઓમ નમઃ ભગવતે વાસુદેવાય નમઃ જાપનું અનુષ્ઠાન કરવામાં આવશે. પત્રકાર પ્રદીપ ત્રિવેદી, થરાદ.